પચીસ Зд rotation verdad? Sieg ändu, z alde. Higher Debund, great kujima, kujima Why are you here, stay alive you only need trouble various உ decent 누구 not to SW acceptance You all are alone Is that a countryө Dr. Is that a country of kings? undppe ein identified પંદર સોળ સતરા એકવીસ એકવીસ છે સાડ એકવીસ છે સાડ ત્રેવીસ છે ચોવીસ છે સાડે ચોવીસ છે બાવીસ ત્રેવીસ ચોવીસોવીસ સાવિશ સાડે ચોવીસ સાડ સતરા અઠા એપ્રિલ દોન હજાર એકવીસ બાવીસ સાડે ચોવીસ ચોવીસ

અઠરા એકવીસ સાવ ચોવીસ સાડ ચોવીસો માલ ગાય સાત રૂપિયા પચીસ દોન હજાર પંચે તો પચીસ તીન હજાર પચવીસ પચીસ પન્નાસ એક સાડ એકતીસ

કોણ આનાર 2220 લે તો મેરાડો કરે અરે માલે સાડે બાજુ મામા બાવીસ છે ત્રેવીસ છે સાડે ત્રેવીસ ચોવીસ છે સાડે ચોવીસ છવ્વીસ